તો આણંદના વલ્લભ વિદ્યાનગરના હરિઓમનગર વિસ્તારમાં માથાભારે ભરવાડોના ટોળાએ જૂની અદાવતમાં એક યુવક પર હુમલો કર્યો હતો. ત્યારે યુવક પર હુમલો કરતા એક જ કોમના ભરવાડ અને માછીના ટોળાઓ સામ સામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો થયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ વલ્લભ વિદ્યાનગરના હરિઓમનગરમાં જૂની અદાવતમાં માથાભારે ભરવાડોના ટોળાએ ધવલ માછી નામના યુવક પર હુમલો કરી લાકડીઓ વડે બેફામ માર મારતા આ સમયે માછી કોમના લોકોનું ટોળું પણ એકત્ર થઈ જતા સામ સામે ભારે પથ્થરમારો થયો હતો. ત્યારે ભરવાડોના ટોળાએ બે બાઇકની પણ તોડફોડ કરી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ વલ્લભ વિદ્યાનગર પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો કાબૂમાં લીધો હતો. ત્યારે ઘાયલ યુવાનને પોલીસની ગાડીમાં બેસાડીને સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સીજીનગરના ઢાર આગળ ત્રણ જણા જોડે બબાલ બનેલી, પણ ત્રણ જણા એમાં અમે બે સીજીનગરમાં બે ભરવાડ છે, એમને પચાસ જણને બોલાવી ને એ ત્રણ જણને બહુ મારે. એટલે અહીં ઉપર દોડતા દોડતા એ લોકો આયા, તે લોકોએ બધા પચાસના ટોળાએ પથ્થર મારો અને સાધનો તોડફોડ બહુ નુકસાન કરેલું છે ને એ ભાઈને પણ પચાસ જણા ડાંગોને બહુ મારેલી છે. વાહનો તો બે ત્રણ વાહનોને તોડી જ કાઢ્યા છે. ઇન્જર એક ધવલ માછી કરીને એને ઇન્જર થયેલી છે, એને તો ડાંગો બધે મારેલી છે. હવે એ સ્થળ ઉપર હું હતો નહીં, અત્યારે મેડિકલમાં લઈ ગયા છે સારવાર માટે.